આ તમે જે જોઈ રહ્યા છો ને અહીંથી ને સામે હેઠા સુધી, એમાંનું આપણું કંઈ જ નથી. તો કેમ છો મારા કાળજાના કટકાઓ? સ્વાગત છે તમારું તમારા આ નાનકડા વ્લોગમાં, નહીં, સ્વાગત છે તમારું આ અમારા આ વ્લોગમાં. તો મિત્રો, સૌથી પહેલાં તો તમે છે ને ચેનલને લાઈક કરી દો અને વિડીયોને સબસ્ક્રાઈબ, નહીં, વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આજે અમે આવી ચૂક્યા છે ખેતરોએ. જુઓ કેવી મગફળી ઊભી છે. આ તમે જે જોઈ રહ્યા છો ને અહીંથી ને સામે હેઠા સુધી, એમાંનું આપણું કંઈ જ નથી. હા, તમે લોકો હવે હાસું જ સાંભળજો, આમાં આપણું કંઈ જ નથી, આગળ નથી કંઈ કે પાછળ કંઈ નથી. બાકી જુઓ કેવું છે આ ખેતર, હે કેમ બાકી મગફળી કેમ ઊભી, પાછળ જોવો પવન ચક્કી છે, કંઈ ના ઘટે હો બાકી. તો મિત્રો, યુટ્યુબની અંદર આ આપણો પહેલો વ્લોગ છે અને પહેલા વ્લોગમાં તમને બને એટલી હસાવવાની હું કોશિશ કરીશ. અને અને જો વ્લોગમાં કોઈ પણ પ્રકારની કંઈ ભૂલ હોય તો લેવી દેવી મિત્રો, અને કમેન્ટમાં કરવું કે કેવા વ્લોગ બનાવવું અને કેવા વિડીયો તમને પસંદ આવશે. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો એ છે વાવ, આપણી નહીં, આપણી નહીં, જેનું આ ખેતર છે ને એની. આપણું તો શું છે, કંઈ નથી, અહીંયા ખેતર છે એનું છે બધી. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આજનો વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખીએ. મળીએ છીએ કંઈક નવા ખેતરમાં, નહીં, નવા વ્લોગમાં. તો મિત્રો, તમારે લોકોને જાણવું હોય કે આ ખેતર કોનું છે તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો અને વિડીયોને પણ લાઈક કરી રાખો, જેથી આવનારા બીજા વિડીયોમાં પણ તમને ખબર પડી જશે કે આ ખેતર કોનું છે. બાકી જોવો છે પાછળ પવન ચક્કી કેમ છે. ચાલો તો આજનો વિડીયો અહીંયા સુધી જ, મળીએ છીએ કંઈક નવા. Bye bye.